કર્ણાટકના ગજરથી મક્કા મદીના સુધી સાત હજાર નવસો કિલોમીટર પગપાળા હજ યાત્રાએ યુવાન નીકળ્યો છે. મુસ્લિમ બિરાદરોએ તેઓનું ફૂલોથી સ્વાગત કર્યું હતું. યુવાન ભારત સહિત સાત દેશોમાં થઈ મક્કા મદીના પહોંચશે. દેશના તમામ નાગરિકો માટે વિશેષ દુઆ કરશે. સાઉદી અરેબિયા મદીનામાં હજ પડવા જવા માટે દરેક મુસ્લિમ બિરાદરોની ઈચ્છા હોય છે, પરંતુ અમુક લોકોને તે ઈચ્છા પૂર્ણ થઈ શકતી નથી. ત્યારે ગત વર્ષે કેરેલાના એક યુવક સિહાબ ચોતુરે ચૌદસો વર્ષ પુરાણી પરંપરાની યાદ તાજી કરવા માટે મક્કા મદીના ચાલતા જવા નીકળ્યો હતો, જેમાં તે વર્ષે બે હજાર ત્રેવીસમાં મક્કા મદીના પહોંચી હજ પડી હતી. ત્યારે હવે મહારાષ્ટ્ર રાજ્યના પાલઘરના સના અઝીમ અંસારી, તેનો પતિ અઝીમ અંસારી પગપાળા હજ યાત્રાએ નીકળ્યા હતા. જે બાદ વધુ એક યુવાન ફઝલ શેખ કર્ણાટકના ગરજ જિલ્લામાં ગત એકવીસમી જૂનના રોજ નીકળ્યો છે. તેને ભારત પાકિસ્તાની બોર્ડર એવા વાઘા બોર્ડર સુધી અન્ય બે મિત્રો કાર લઈ નીકળ્યા છે. જે યુવાન ફઝલ શેખ ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર આવી પહોંચતા મુસ્લિમ બિરાદરોએ તેમનું ફૂલોથી સ્વાગત કરી ફૂલહાર પહેરાવી તેમના આ કઠિન સફર માટે શુભેચ્છા પાઠવી હતી. અંકલેશ્વર ખાતે ટૂંકું રોકાણ કર્યું હતું. ગુજરાતમાં ભરૂચથી અમદાવાદ થઈ અજમેર શરીફ પહોંચશે. ત્યાંથી વાઘા બોર્ડર પાસ કરી પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ઈરાન, ઈરાકમાં બગદાદ અને કરબલા થઈ કુવૈત અને ત્યાંથી સાઉદી અરેબિયામાં પહોંચી પ્રથમ મક્કા અને ત્યારબાદ મદીના ખાતે પહોંચશે. કુલ સાત દેશોમાંથી પસાર થઈને એક વર્ષની સફર કરી સાત હજાર નવસોથી વધુ કિલોમીટરની યાત્રા કરીને મક્કા મદીના પહોંચી હજ કરશે. યાત્રા પૂર્વે તમામ દેશોના વિઝા મેળવી યુવાન ફઝલ શેખે યાત્રાની શરૂઆત કરી હતી.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, अभी मैं इधर अ, अंकलेश्वर अंकलेश्वर तक पहुंच गया हूं और मैं मई इक्कीस तारीख अ, को पैदल यात्रा निकला हूं कर्नाटक गदग डिस्ट्रिक्ट शिराहट्टी से। और मैं कर्नाटक में भी शिराहट्टी से हुबली, हुबली होके बेलगाम, बेलगाम से कोल्हापुर, कोल्हापुर से अ, पुणे, पुणे से मुंबई, मुंबई से वापी, वापी से अभी अंकलेश्वर, अंकलेश्वर आके पहुंचा हूँ। अभी गुजरात में है, अंकलेश्वर में है मैं अभी। अभी <clears throat> मेरे को मुंबई और पुणे में सभी जगह पुलिस ने भी प्रोटेक्शन दिया है और इधर अंकलेश्वर में भी दे रहे हैं। अभी हम लोग इधर से आगे ब्रोच के लिए जाने वाले हैं और इधर से ब्रोच से आगे अहमदाबाद, अहमदाबाद से अजमेर शरीफ, अजमेर शरीफ से आ, दिल्ली, दिल्ली से वाघा बॉर्डर, वाघा बॉर्डर से पाकिस्तान, पाकिस्तान से अफगानिस्तान, ईरान, इराक और इराक में है सो बगदाद, करबला और नजफ, नजफ होके आ, कुवैत, कुवैत और कुवैत से सऊदी अरेबिया, सऊदी अरेबिया में फर्स्ट मदीने जाएंगे, मदीने से मक्का शरीफ जाएंगे। अब हमारा सफ़र में सब लोग सफ़र आसान होने कर को दुआ कीजिए। मैं भी पूरा हमारा भारत देश के लिए, पूरा अ, तमाम लोगों के लिए मैं दुआ करते जाऊंगा और दुआ करूंगा इंशाअल्लाह। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू।